મહાનગરપાલિકાના કમિશનરે બજેટ તૈયાર કરી આજે સ્ટેન્ડિંગ કમિટીને સોંપ્યું હતું. ભાવનગર મહાનગરપાલિકાનું બે હજાર ચોવીસ અને બે હજાર પચીસનું અંદાજપત્ર આગામી દિવસોમાં આવી રહ્યું છે, ત્યારે કમિશનર દ્વારા તૈયાર કરવામાં આવેલું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીને સોંપવામાં આવ્યું હતું, જેને પગલે એક પત્રકાર પરિષદનું આયોજન કમિશનર હોલ ખાતે યોજાયું હતું. ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર એન વી ઉપાધ્યાય દ્વારા અંદાજપત્ર બે હજાર ચોવીસ અને બે હજાર પચીસનું હસ્તાંતરણ સ્ટેન્ડિંગ કમિટીને કરવામાં આવ્યું હતું. જોકે તૈયાર થયેલા અંદાજપત્રમાં આવક એક હજાર બસો ઓગણસિત્તેર કરોડ અને ખર્ચ એક હજાર ત્રણસો અઠ્ઠાવીસ કરોડ તેમજ બંધ સિલ્ક બસો અઢાર કરોડ દર્શાવવામાં આવી છે. આ સાથે ફાયર સ્ટેશન એરપોર્ટ રોડથી મહિલા કોલેજ સુધીનો પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટમાં સુધારો વધારો કરે છે કે યથાવત રાખે છે. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, A B C News Gujarat, Bhavnagar.